દિલ્હીમાં પણ કોઈના બાપની બીક નથી.
અરે બક બક કર્મા બાયલા, લડવા થા તૈયાર.
અરે તૈયાર થઈ જા.
અરે તૈયાર થા
હા કામલો, હા હા મારો લડવૈયો, હા હા તારું ધીંગાણું. જે હો જે હો, હા હા
ચાલે,
દાદા બોલર વીક નાખો.
આવડો કાબરો ભરી ગયો એમ તો જાઓ તમે રામદેવ સાથે યુદ્ધ કરો.
હા બાપુ, બાપુ ઘરે કાન બંધ થઈ તો હું રામદેવ બે ત્રણ છે.
હા, બરોબર છે.
હા રામાપીર બાપા મારતા નહીં, આપણે બે સમજી જાય.
તો શરણ પડી જા,
અહીંયા જો ચાલે તો રામદેવ સાથે યુદ્ધ કરાને, જો સ્થિતિ જાને અડધું દિલ્હી તારું.
હા
જા જા, મારી નાખ.
વાહ વાત છે બાપુ, તો મજ ના હું કીધું,
તો મારા શરણ પડી જા.
जिसकी थाली में मैं खाता हूँ ना, इस थाली में मैं थूकता नहीं हूँ।
અરે તો તૈયાર થઈ જા.
तैयार से जा पत्थर के शिष्य ના પથ્થર સે તોડું, તને નો મારું ને તો હાથ જ નો તોડું.
અરે બાજા વગડાવું વાનમાં, સમજી લે તું તારા શાનમાં. જો દીધો લડાઈમાં દગો તો દફનાવીશ તારા કબ્રસ્તાનમાં.
છે છે પણ પિંજરામાં ઘાસ કદી ખાતો નથી, આ શેરડીનો વાળ વાપર થતો નથી.
અરે સૂર્ય સામે ધૂળ ઉડાડવાથી સૂર્ય કદી ઝાંખો ન પડે, અને તારા જેવો માય કાંગલે ત્યાં રામદેવનો વાળ વાંકો થતો નથી.
ન તલવાર કે ઢાલ છે, ન બંદૂક છે, ગોળીઓ છે. શેરડી ડરતા હે તો શિવ બાદશાહ બાપુ છે.
અરે બક બક કર્મા બાયલા, લડવા થા તૈયાર, તૈયાર થા.
તો તૈયાર.
હા શેરલી, હા હા બેનજો.
જો જો.
આ શ્રેલી, શ્રેલી, તે તો ખાધેલી ખીચડી બગાડી.
હા બાપુ, બાપુ ત્રણ રીતે ખીચડી જ નથી ખાધી.
કાંઈ વાંધો નહીં શ્રેલી, હાથ હું તને ખીચડી ખવડાવે. અરે રામદેવ, હજી હું તને કહું કે તું મારા શરણમાં પડી જા અને એવો રસ્તે ચાલતો થઈ જા.
અરે બાદશાહ, હું પણ તને સમજાવું છું કે તું મને શરણ પ્રજાના ઓરેથી પાછો ચાલતો થઈ જા.
હે રામદેવ, તને તો એમ હશે ને કે મુંગલાને મારી મારો શ્રેલી પણ મરાઈ ગયો એટલે આ બાદશાહ હું તારથી હાર પામશે એમ નહીં. રામદેવ, હું એક દિલ્હીનો બાદશાહ સાવ, શરણમાં પડી જા અને ચાલતો થઈ જા.
અરે બાદશાહ, ખોટો બકબક કરમાં, એ તો રણ મેદાનમાં જ તારી ખબર પડે તો કોણ હારે ને કોણ જીતે.
હા રામદેવ, તો લડવા માટે તૈયાર થઈ જા.
અરે તૈયાર થઈ જા,
અરે તો તૈયાર થઈ જા
ઓલો ખરખર વાળો દાંત.
એમ.
હા
અરે રામદેવ, તો તું પણ સાંભળી લે. અરે દિલ્હી કાંઠે વગાડો ડંકા, દડ દડ વગાડો હું ડાક, વાત કરતા વીતે વર્ષો, દિલમાં નો રાખ ડર, હિંદવા લેવા તૈયાર થઈ જા.
અરે તૈયાર થઈ જા.
અરે તો તૈયાર થઈ જા.
એ રણસિંગા વાગે, રણસિંગા વાગે, સુરા જાગે, કાયર ભાગે, કામ પડે. ધગ ધગતી ધરતી ફોજું ભરતી, વિનાશ ધરતી તોય લડે. આવે અવસર વરવા મેદાન મરવા, મરદ કસુબલ રંગ સડે જીરે, મરદ કસુબલ રંગ સડે. અવસર વરવા મેદાન મરવા, મરદ કસુબલ રંગ સડે જીરે, મરદ કસુબલ રંગ આવી રીતે રામદેવજી બાપા બાદશાહને ઘણો સમજાવે છે કે જો બાદશાહ સમજી જાય તો એની દિલ્હી બસી જાય, પણ અભિમાનમાં આવેલો બાદશાહ કોઈ રીતે સમજતો નથી. લાલ લશ્કર લઈ હાથીની એમાડીએ સડી અને રણ મેદાનની અંદર બાદશાહ રામદેવજી બાપા સાથે યુદ્ધની સડાઈ કરે છે. અને એ યુદ્ધ જોવાને માટે બાદશાહની બેગમ સાતમા માળે બેઠી બેઠી જુએ છે રામદેવજી બાપાનું અને બાદશાહનું યુદ્ધ. બેગમને છું કે આમાં નક્કી મારા બાદશાહનું મોત છે. બાદશાહ હાર્યો.
હા ઉરમ, તું મારા ધર્મને માનેલ બહેન છું. એક વખત તારા બાદશાહને જીવતો જવા દઉં છું, પણ જો ફરી વાર અધર્મીનું કામ કર્યું છે તો મોત સિવાય કોઈ મુક્તિ નથી.
આજે દિલ્હીના શોક મારે તમારું દેવળ સણાવું. જાતરાઈ આવે નરને નાર, નમણું કરે નરને નાર. એવું સવા મણ સોનાનું તમને સદર સડાવું.